દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. દોસ્તો, આજ આપણે એક એવી વાત કરવા જઈ રહ્યા છીએ કે જે મહાપુરુષોની વાત હું આપની સામે રજૂ તો કરું છું અને આપ સાંભળો પણ છો, પણ આજે હું એવું કંઈક કહેવા માગી રહ્યો છું કે જે પૂર્વ મહાપુરુષો થઈ ગયા છે, જે પૂર્વના મહાપુરુષોએ મને તમને સત્યનો આધાર લઈ સત સુધી પહોંચવા માટેની એક વાત બતાવી છે, આજ એ જ વાત આજના જે મહાપુરુષો મારીને તમારી સામે જે રજૂ કરે છે, તો એમાં શું કંઈ મિલાવટ છે કે જે પૂર્વથી ચાલી આવતી વાત એ મિલાવટ રહિત સ્વચ્છ અને નિર્મળ છે કે કેમ? આ સમજવું એ જરૂરી છે, કારણ કે સંતોએ જે કીધું છે કંઈક, આજ કરાવવામાં આવે છે કંઈક. માટે દરેક હરિભક્તોએ જાગવાની પણ જરૂર છે, પ્રેમી અને જિજ્ઞાસુ પુરુષોએ જાગવાની જરૂર છે, જતી અને સતી આપણા મહાપુરુષોએ જાગવાની જરૂર છે કે જે મહાપુરુષોએ અમને વાત આપી છે એ જ વાત આજના મહાપુરુષો અમારી સામે મૂકે છે કે કેમ? અને એની સાબિતી મેળવવા માટે મહાપુરુષોની વાણીનો આપણે સહારો લેવો પડે. જ્યારે વાણીનો મહાપુરુષોની સહારો લઈએ ત્યારે મહાપુરુષોની વાત એમ કહે છે કે ભાઈ, નામ સર્વશ્રેષ્ઠ છે, નામ સર્વશ્રેષ્ઠ છે, નામ સમવડે કોઈ નહીં જપ તપ તીર્થ ને વ્રત, નામ સમવડે કોઈ નહીં જપ તપ તીર્થ ને વ્રત.
એવું કયું નામ, એવું કયું નામ છે કે જે નામને સમજ્યા પછી જપ, તપ, તીરથ, વ્રતને જો કંઈ જ કરવાની જરૂર ન રહે? તો આવું કયું નામ? એના માટે મહાપુરુષોએ એ પણ બતાવ્યું છે કે એ નામ જમી આસમાનના તળે એ કોઈ દી કોઈને ન જડે, અને જડે તો એ પુરુષ કોઈ દી ન પડે, અને પડે ને તોય ધજા નાળીએ તો એને ચડે. એ ભાઈઓ, આ જમી આસમાનના તળે જે નામ છે એ કોઈને જડે એમ નથી, અને જડે તોય પણ એ પછી પુરુષ ન પડે, અને જો પડે તો પણ ધજા નાળિયેર એને ચડે. ત્યારે આપણને એવું થાય, સારું, ધજા નાળિયેર બધાને કેમ ચડતા નથી? ધજા બધા નામવાળા તો ઘણા બધા વયા ગયા, પણ એમાં કંઈક કચાશ રહી જતી હોય. નામને પામ્યા પછી આપણું નેતૃત્વ, આપણું નક્કીપણું એ કંઈક ઘટતું હોય. કારણ કે જે જે મહાપુરુષોએ કીધું છે એ બહુ સરસ અને ચોખવટ ભરીને કીધું છે. સંતોની વાત જે પદાર્થ રહિત, જે વાણી અને વિલાસ રહિત, જે શબ્દોની હારમાળ રહિત, એવી વાતને સમજવાનું મહાપુરુષોએ મને તમને સંકેત આપ્યો હોય, ત્યારે આજના મહાપુરુષો આપણને પાઠ ઓછો કરાવે. અને મેં જાણ્યું છે કે મૂર્તિની જગ્યાએ કૃષ્ણની ફોટી ફોટો રાખવામાં આવે. વાત તમે જે કરો છો એમાં આવું કંઈ આવતું નથી, તો પછી આ રાખવાની જરૂર છે. એનો અર્થ એવો છે કે આ લોકો મનુવાદીથી સાથે મિલાવ ધરાવે છે.
કારણ કે જેનો ફોટો તમે રાખો છો ને એ સ્વયં રામદેવજી મહારાજે ના પડી છે, તો આપણે એનું ફોટો રાખવાની શું જરૂર? ગુરુ સિવાય અધિક કોઈ છે નહીં. સ્વયં રામદેવજી મહારાજે પણ ગુરુને જ મહાન કીધા છે અને કૃષ્ણ જેવી વ્યક્તિ એણે પણ મહાન કીધા છે અને સંત કબીર એવી વ્યક્તિએ પણ ગુરુને શ્રેષ્ઠ કીધા છે. રવિદાસ જેવી મહાપુરુષો જેવી હસ્તી કે જે સંત શિરોમણીનું બોર્ડ લાગ્યું હોય એવી હસ્તીએ પણ ગુરુને સર્વશ્રેષ્ઠ કીધા છે. અને આજ મારે તમારે વાતને લઈ આવ્યા પછી આપણા માટે ગુરુ કોઈ હસ્તી નથી, એ સામાન્ય છે એવું જો બની જાય માનવું હોય તો પછી વાતમાં જે મતલબથી આપણે લાવ્યા હોય ને એ મતલબ જ નથી. હકીકત જે છે ને એ સમજવી એ અઘરી છે અને કદાચ સમજી લીધી તો એને નિભાવવી અઘરી છે. બધા જ કહેતા હોય તો ભલે, પણ વાતને સમજ્યા પછી વર્તમાનમાં સાબિત કરવી ને એ અઘરી છે. બોલવું સહેલું છે, એને નિભાવવું અઘરું છે. આપણે ગયા કાલે એક ગયા વખતે વિડીયો બનાવ્યો રામાપીરની જાબતનો કે રામદેવજી મહારાજની પાસે જે ચાદર હતી એ હવા હાથની જાજમમાં નવ લાખ ઓલિયા બેસાડી શકે તો આપણે કેમ ન બેસાડી શકીએ? પણ આપણને જે ચાદર આપી હોય મહાપુરુષે એ વાતરૂપી અને એને આપણે ગાભો સમજી લીધો હોય. શું સમજી લીધું હોય? ચાદર ખંભે રાખવાની સમજી ગાભો છે એમ માની લીધું હોય કાપડનો. પરંતુ મહાપુરુષોએ તો એ દૃશ્યમાન પદાર્થની દ્રષ્ટિએ દુનિયાને દેખાડવા માટે કીધું છે કે આને આ ચાદર આપી છે. પણ ચાદરની સાથે સંત મહાપુરુષોએ એને કંઈક બીજું પણ આપ્યું હોય અને એ તમે ન સમજી શકો તો એ એમાં એનો વાંક નહીં. હકીકત સંતોના આદેશનું પાલન કરવું ને એ બહુ મહત્વનું છે. પણ જ્યારે સંત મહાપુરુષોના આદેશનું પાલન કરવાનો વારો આવે ત્યારે આપણે નથી ભાગીએ તો આ ભક્તિ શા કામની?
ગંગા સતીએ એવું કીધું છે કે તન મન ધન ગુરુને અર્પણ કરી સદાય રહેવું ગુરુના હુકમમાં. એટલે જે સર્વોપરી છે, સત છે, એના હુકમની જો વાત કોઈ કરતા હોય તો ખોટી છે, કારણ કે એ તો હુકમ ક્યારેય કોઈને કરતો જ નથી, કાંઈ કરતો જ નથી પુરુષ, એ સર્વોપરી છે. પણ જે ઘાટને તમે માની લીધો છે એ ઘાટને સ્વીકારવો, એ ઘાટના આદેશનું પાલન કરવું, એ જ મહાપુરુષનો મત છે. અને એના મતે જ્યારે ચાલો તો જ નિષ્ઠા સાબિત થાય અને તો જ તમારું નક્કીપણું અડગ થાય અને ત્યારે તમારે જે પામવું છે ને એ તમે પામી શકો. બાકી બોલવાની ક્રિયા કાંઈ કરો તો એનાથી હું કે તમે કોઈ પામી શકીએ નહીં. માટે જાગૃત થવાની જરૂર છે અને સંતોને મહાપુરુષોની આપેલી વાતને સમજવાની જરૂર છે. કારણ કે જાર પદ અને નિજાર પદ એ બેને સમજવું જરૂરી છે. અને જો આ બે ન સમજાય તો એની અંદર રહેવું એ પણ બરાબર નથી. જાર કેમ અને નિજાર કેમ, આ વાત પ્રથમ તબક્કે સમજવી જરૂરી છે અને પછી એની અંદર દાખલ થવું એ જરૂરી છે. માટે જાર પદ ને નિજાર પદ આ બે પદની પારખ કરો ત્યારે તમને અનહદ પદની સમજ આવે અવશ્ય. જે સત છે ત્યાં સુધી આપણે જઈ શકીએ. માટે અનહદ આપરંપાર यहाँ पर जाने के लिए जार और निजार इन दोनों को सहज करना पड़ेगा। इसके बाद वही बात आएगा। अच्छा दोस्तों, मैं यहाँ बात रखता हूँ। જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.